દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય, ખેતરનું ધોવાણ થાય તેવી પરિસ્થિતિ પેદા થાય છે, ત્યારે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાના અને ખેતરોનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સિંગવડ મામલતદારને અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો કહી રહ્યા છે કે તંત્ર દ્વારા નદી સાઈડમાં પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે. પણ તંત્રને આગવે મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક ધારાસભ્ય અને સંસદને જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા હતા ત્યારે તેમણે પણ મૌખિક રજૂઆત કરી હતી. પણ ચોમાસું આવે ત્યારે તંત્ર દોડતું રહે છે, પણ ચોમાસું પૂરું થાય કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી. સરકારી તંત્ર ઊંઘમાંથી જાગ્યા અને વહેલી તકે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તેના અનુસંધાનમાં ફરી આજે આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર આપ્યા પછી પણ ધ્યાન ના આપે તો કલેક્ટર કચેરી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
આજ રોજ સિંગવડ તાલુકાના ચુંદડી મુકામ અને ચુંદડી ગામના રહીશ છે અમે. મારું નામ છે પરમાર રામસિંહભાઈ કમાભાઈ. અમે વર્ષોથી, 15 વર્ષથી જે કંઈ નદીના વેસ્ટ યરના નદીના પૂરના લીધે ધોવાણ થાય છે અને જમીન ખેતીલાયક બી ધોવાઈ ગઈ છે. વત્તામાં આજ જમીન જો કદાચને ગઈ વખતે નદી સામે વધારે તૂટવાથી આ વખતે ઘરો બી તણાઈ અને જાય એવી પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ વર્ષોથી, 15 વર્ષથી અમે આ સમાજ આ મેસેજ બધાને અમે પહોંચાડીએ છીએ. આગળને જે કંઈ તંત્ર છે એમને જાણ બી કરીએ છીએ, પણ આજ દિન સુધી કોઈ પણ કામ અમારો હાથ ઉપર લીધેલ નથી. એના માટે અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપી અમે અહીંયા આપવા માટે અમે આવ્યા છીએ.